હમણાં એક દાદાનો વિડિયો બહુ વાયરલ થાય છે અને દાદાની સમાજ ભાવના અને લાગણી આપ સાંભળો કે આપણા સમાજના કામ માટે આજે પણ લોકો ખુલીને ફાળો આપતા નથી અને અન્ય સમાજ પોતાની સમાજમાં કેટલો ફાળો આપે છે, ત્યારે આજે એ લોકોની સમાજમાં કામ થાય છે, આવનારી પેઢીને અને શિક્ષણ બાબતે લાભ થાય છે. શું વિડિયો છે, આપ સાંભળો.
નથી એમ બોલ્યા એટલે
કેવું
એમ નહીં કે એ આ નથી આવતા, પણ એવું કંઈ નથી એમ બોલ્યા એટલે એનું કારણ તમારે કંઈક મગજમાં જુદું એમ.
શું તું કે
આમ તો લોકોને ખબર પડે ધીરે ધીરે એમ કે ભાઈ તમે બીજાને પ્રેરણારૂપ થાવ એવી વાત પહોંચે તો આવે ખરા.
આવે આવે આવે.
હા,
એમના દીકરા આ ઉંમરે ધન્યવાદ કહેવાય ને તમારી સીતા.
આ બધું છે, પણ દસ
સત્યાસી વર્ષે જે
હા,
વર્ષથી આ
એને સ્પીચ આપી ને,
ના ના ના
દોડવાનું જ ચાલે છે.
આપ
હા,
દસ વર્ષથી સવારમાંથી નીકળ્યા, સાંજે ઘેર જવાનું, પણ મનમાં એક જ ભાવના છે, ભગવાને આ શક્તિ આપીશ, બાબા સાહેબ જેટલું તો કોઈ કરી શકે નહીં, પણ એક પાંચ ટકા કંઈક થાય તો સમાજનું ઋણ અદા થાય.
ના ના, સવાલ સવાલ જ નથી.
આ સમાજનું ઋણ અદા મારા સમજો, આ સમાજમાં આપણે જન્મ્યા છીએ ને, આ તમે સમજ્યા છો એવું જો પંદર પચીસ ટકા સમજે.
હા,
છોકરી આટલી જન્મે છે એનો બધો જ તમે જુઓ તો એનો ખર્ચો સમાજ ઉપાડી લીધો છે. એ ભણે ગણે, પીએચડી થાય, એના લગ્નનો એ બધો સમાજનો. અત્યારે આઈએસ અને આઈપીએસ માટે એક જ રૂપિયામાં અમે તમને કલેક્ટર બનાવીએ, એક જ રૂપિયામાં તમને ડીએસપી બનાવી દઈએ.
હલાવવામાં એમ ખાલી એમનેમ રાખો.
આટલા કરોડો રૂપિયા ભેગા કર્યા છે મારા સમજો.
ક્યાં ઘટતી જાય છે
હા, અને આપણી ઘટતી જાય છે એટલે મારો તો જીવ બળી જાય મારા સમ એટલે સમાજ જાગૃત થાય ને.
આપ તમે પેલા તમે પેલા શું કરતા? તમે પેલા
અને બીજું એ દાન આપે છે ને, હું તો તાજુબ થઈ, દસ કરોડ, પાંચ કરોડ, બે કરોડ, એક કરોડ આપે છે મારા પોતાના સમાજ માટે.
આપણી વાડી ક્યાંય નથી, સમાજની જાગૃત નથી.
આપણી સમાજ હજુ જાગૃત. જો આ બાર કરોડ ભેગા કર્યા, જો કે મને બહુ મદદ કરી છે સમાજે, આખા ગુજરાતમાં ફર્યા અમે,
દાદા.
અચ્છા, એટલે ક્યાં કઈ જગ્યાએ? અમદાવાદમાં
અમદાવાદમાં સંકુલ છે,
અમદાવાદમાં તમને બધાને બોલાવીશ, મેં સરનામું લીધા છે ને, તમને બોલાવીશ, હું જોવા માટે બોલાવીશ સંમેલનમાં. પણ મને એક રંજ રહી જાય છે, હજુ કોઈ માયનો લાલ અબજોપતિ છે જેના ઘેર કરોડ કરોડની ગાડીઓ છે, પણ હજુ કરોડ બે કરોડવાળા હજુ મળ્યા નહીં.
આવ્યા છે,
દિલ દિલ ખોલીને આપતા નથી.
એ સાચી વાત.
થશે આ ધીરે ધીરે.
એ દાદા સર્વિસમાં હતા કે શું?
હાઈસ્કૂલમાં હતો હું,
શિક્ષક, એ જે શિક્ષક ને, બરાબર ને?
હાઈસ્કૂલ ટીચર હતો. હા હા,
તમારી સ્પીચ ઉપરથી ખબર પડી.
ધન્યવાદ કહેવાય આ ઉંમરે, સિત્યાસી વર્ષની ઉંમરે તમારી
સત્યાસી વર્ષે
એની કૃપા હશે કંઈ, એટલે કહું છું તે આપ્યું છે તો તારામાં વાપરવાનું.
લો કૃપા.
તે આપ્યું છે. તો તારે બાબા સાહેબે તમને કહું, એની જેટલું તો આ જગતમાં કોઈ નહીં કરે. આપણા સમાજનું તો ખરું, એ મારા આખો દુનિયાના કોઈ સમાજમાં આવો નહીં હોય.
બધા સમાજ.
વિરલો પેદા નથી થયો.
એકસો ચુમ્માલીસ દેશ પૂજે છે આ
એકસો
ના ના,
મહાપુરુષ.
ચુમ્માલીસ. હા
સવાલ જ નહીં.
એ એ બધા કેવા આપણી જેવા કે આવો માણસ તો અમે જોયો જ નથી.
હા,
એકસો ચુમ્માલીસ દેશોમાં એનો ચૌદમી એપ્રિલ ઉજવાય છે.
ઉજવાય છે, જન્મ જયંતિ ઉજવાય છે.
પણ એમાંથી જ અમે આપણે શીખ્યા છીએ. મારા હમ મને એમ છે એણે આટલું બધું કર્યું તો આપણે કંઈક તો
કંઈક તો
આપણે કંઈક તો
કરીએ, કંઈક તો કરીએ.
કરી, બરાબર છે.
એ જ વાત કરી
શું નામ શું બાપ આપનું નામ?
અર્જુન દાદા,
અર્જુન દાદા, તમારો રેડિયો લઈ લીધો સમજ્યા?
અર્જુન દાદા ગોહિલ. અરે વાહ બાપા તમારો.
અર્જુન દાદા ગોહેલ.
ના ના, સવાલ જ નથી.
ચલો આ સાહેબનો નંબર લખી લો મારામાં. આવા મહાપુરુષો, આટલી ભાવના છે.
હું એક્સ એસટીમાંથી નિવૃત્ત કંડક્ટર છું, સોળમાં નિવૃત્ત થયો છું.
અરે વાહ,
પણ
સામાજિક
હમણાં જ નિવૃત્ત.
જ્યારે અવાજ મળે એટલે હું તો
સામાજિક કાર્યકર છે.
હા,
લોકોને ત્યાં સામાજિક કાર્યકર છું, આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. અત્યારે ના સવાલ જ નથી.
પણ આટલો ભાવ છે આપનો, આટલો ભાવ છે.
હમ કોઈ પણ અવાજ મળે કે અવાજ મારો, સમજ્યા? હું આમને કહું છું, આમને ખાલી વાત કરી કે હાલો જવું છે, સવાલ જ નથી.
હા હા હા, વાહ વાહ
આપણા માટે તો આ મહામાનવના જેટલો ઋણ ચૂકવવું એટલું.
વાહ વાહ
હા, કે ના?
મોબાઈલ નંબર કેટલા છે તમારા?
નવ્વાણું સાત એકાણું સિત્તોતેર સાત સોળ. આ ધન્યવાદ કહેવાય તમે. હા,
વાહ. અત્યારે આખા ગુજરાતમાં સાડા ત્રણ હજાર આપણા સભ્ય છે અને એકતા કરી છે આપણે. રોહિત, વણકર, વાલ્મિક બધું મટાડ્યું.
ના, બહુ બહુ સરસ.
આખા ગુજરાતને કે દાદા શું તમે કર્યું? આ કોઈ બોલી નથી શકતું કે હું વણકર છું, હું રોહિત છું, એ બોલતા શરમાય છે. એવું કર્યું અત્યારે આપણે, અને હજુ કરી રહ્યા છે આખા ગુજરાતમાં, અને હજુ એ બધું કરવું જ છે.
ના, બહુ સારું કહેવાય.
આ દાદાની વાત આપે સાંભળી કે આજે લોકો સમાજના કામમાં ફાળો મન ખોલીને આપતા નથી. આ એ દાદાના વિચારો એમને રજૂ કર્યા અને લોકોને દાદાના વિચારો સ્પર્શ કરી ગયા, દિલમાં ઘર કરી ગયા છે. માટે જો આ વિડિયો જોયા પછી સમાજના કામમાં ખુશીથી ફાળો આપશો તો સમાજનું કામ થશે અને સમાજ પ્રગતિ કરશે એ આશા સાથે jaybhim, નમો બુદ્ધાય. જો આપને અમારા વિડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. jaybhim.